નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતોને લોન માફીની પડી ગઈ છે આદત, ભાગીને લગ્ન કરવાવાળાઓ માટે કરવામાં આવી મોટી જાહેરાત. દિવાળી પહેલા સીએમ યોગીની મોટી ચેતવણી, દિવાળીના તહેવારો નિમિત્તે માર્કેટ યાર્ડો રહેશે બંધ, ખાસ નોંધ લઈ લેજો. ખેડૂતોએ કર્યો ભારે વિરોધ અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આમ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને લોન માફીની આદત પડી ગઈ છે તેવા અત્યારે મિત્રો મોટા સમાચાર આવ્યા છે. ખાસ મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે, સરકાર પણ મિત્રો એવું કહી રહી છે કે ખાસ ખેડૂતોને અત્યારે લોન માફી અને દેવા માફીની આદત પડી ગઈ છે મિત્રો માંગણીઓ કરવાની. તો મિત્રો વાત કરીએ તો મહારાષ્ટ્રમાં આ વર્ષે ભારે વરસાદ પડ્યો હતો, એવા કિસ્સામાં મિત્રો ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો અને ખેડૂતોને પણ ભારે નુકસાન જોવા મળ્યું. ખેડૂતોનો પાક પણ મિત્રો ધોવાઈ ગયો છે. તો ખેડૂતોનો પાક ધોવાઈ ગયો એમાં મિત્રો ખેડૂતો સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા છે. ખેડૂતો તરફથી લોન માફીની માંગણીઓ તીવ્ર બની રહી છે. આ વચ્ચે મિત્રો રાજ્યના સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે જાહેરમાં મિત્રો એક નિવેદન કરીને ચકચાર મચાવી હતી. તેમણે મિત્રો જળગાંવમાં મિત્રો એક આયોજન કરેલી જાહેર સભામાં મિત્રો તેમણે લોકોને સંબોધન કરતા જણાવ્યું હતું કે લોકોને લોન માફી કરવાની મિત્રો માંગવાની અત્યારે લત પડી ગઈ છે. અમારે પણ ચૂંટણી જીતવી હોય એટલે અમે મિત્રો આવા મુદ્દાઓ પકડીએ છીએ, ખાસ કરીને ખેડૂતોને લોભામણીઓ આપીએ છીએ કે તમારી લોન માફ કરવામાં આવશે, તમારા દેવા માફ કરવામાં આવશે, અમને મત આપો. એવી રીતે મિત્રો અત્યારે અમે પણ આવા મુદ્દાઓ પકડીને મિત્રો વોટ લેતા હોઈએ છીએ તેવું તેમણે મિત્રો જાહેર સભામાં સંબોધન કરીને જણાવ્યું છે. તો મિત્રો આના વિશે ખેડૂતો તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભાગીને લગ્ન કરવાવાળાઓ માટે મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો અત્યારે ભાગીને લગ્ન કરવાવાળાઓની મિત્રો સંખ્યામાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે મિત્રો આ આંકડો વધતો જાય છે. તો ખાસ કરીને ગુજરાતના અનેક સમાજોમાં મિત્રો પ્રેમ લગ્નની નોંધણીના કાયદામાં ફેરફાર કરવાની માંગ ઉઠી રહી છે. ત્યારે મિત્રો આજે મહેસાણા મિત્રો અવસર પાર્ટી પ્લોટમાં એક જનક્રાંતિ મહારેલી નીકળી હતી અને કલેક્ટર કચેરીએ પહોંચી હતી. આ રેલીમાં મિત્રો પાટીદાર અગ્રણીઓ સહિત મિત્રો મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને તેમણે મિત્રો કલેક્ટરને આવેદનપત્ર આપીને પ્રેમ લગ્નની નોંધણી કરાવવાના કાયદામાં જરૂરી ફેરફારો કરવા માટે સરકાર સમક્ષ રજૂઆતો પણ કરી હતી. આ તકે મિત્રો પાટીદાર અગ્રણી સતીશ પટેલે જણાવ્યું હતું કે આજે દરેક સમાજના માતા પિતાની એક જ પીડા હોય છે. તેઓ છોકરીને મિત્રો 20 વર્ષ સુધી ભણાવી ગણાવીને મોટી કરે અને પછી તે ભાગીને પ્રેમ લગ્ન કરે છે. જ્યારે પોલીસ સ્ટેશનમાં આવે તો પ્રેમ લગ્ન કરનાર દીકરી માતા પિતાને મિત્રો ઓળખવાનો ઇનકાર કરે છે. તો આવા દીકરી દીકરાઓને મિત્રો મિલકતમાંથી બેદખલ કરવા જોઈએ. અમારી સરકારની એક જ માંગ છે કે લગ્નની નોંધણી માટે માતા પિતાની સહી ફરજિયાત કરો અને જ્યારે સાક્ષીઓમાં વય પણ 40 વર્ષની વધારે રાખો. આટલું જ નહીં, છોકરી મિત્રો જે વિસ્તારની હોય ત્યાંના કોર્ટના જ લગ્ન રજિસ્ટ્રેશન થવા જોઈએ તેવું મિત્રો જણાવવામાં આવ્યું. અને ખાસ અત્યારે મોટી આવી જાહેરાતો કરવામાં આવે તેવી મિત્રો અત્યારે અરજીઓ પણ કરવામાં આવી છે. આના વિશે પણ મિત્રો તમારું શું કહેવું છે? આ મુદ્દો સાચો છે કે ખોટો? આના વિશે તમારી શું રાય છે એ પણ જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો દિવાળી પહેલા સીએમ યોગીની મોટી ચેતવણી મિત્રો સામે આવી ગઈ છે. સૌ પ્રથમ મિત્રો દિવાળી આવતા મિત્રો અનેક જાહેરાતો કરવામાં આવતી હોય છે, અનેક ચેતવણીઓ કરવામાં આવતી હોય છે. તેવામાં મિત્રો સીએમ યોગીએ મોટી ચેતવણી આપી દીધી છે. દિવાળી પહેલા સીએમ યોગી આદિત્યનાથે મિત્રો કહ્યું કે આ તહેવારો આનંદ અને ઉલ્લાસના ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરશે. એટલે કે મિત્રો અત્યારે જે તહેવાર આવી રહ્યો છે દિવાળીનો, તેમાં મિત્રો કોઈ પણ જો ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરશે તો તેને જેલના સળિયાની રાહ જોઈને બેઠા છે. એટલે કે જેલના સળિયા તેમની રાહ જોઈને અત્યારે બેઠા છે. ભલે તેઓ ગમે તે હોય, તેમને વિલંબ કર્યા વિના જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવશે. તહેવારો અને ઉજવણીઓ શાંતિપૂર્ણ અને સુમેળભર્યા રીતે ઉજવવામાં જોઈએ અને ખાસ કરીને છેલ્લા 8 વર્ષમાં ઉત્તર પ્રદેશના દરેક સમુદાયના તહેવારો મિત્રો શાંતિપૂર્ણ ઉજવવામાં આવ્યા છે અને આ હવે એવી સરકાર નથી કે જે તોફાનોની સામે ઝૂકશે. બધા રાજ્યોમાં મિત્રો આવી ચેતવણીઓ આપવી જોઈએ. ખાસ મિત્રો તમારું શું મંતવ્ય છે? ખાસ કરીને મિત્રો જો ગુજરાતમાં પણ મિત્રો આવી ચેતવણીઓ આપવામાં આવે તો જે બબાલો અને ધમાલો મિત્રો વધારે કિસ્સાઓ જોવા મળે છે દિવાળીના તહેવારો ઉપર તે મિત્રો ઓછા થઈ જશે અને ખાસ મિત્રો આવી ચેતવણીઓ બધા રાજ્યોમાં આપવી જોઈએ. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળીના તહેવારો નિમિત્તે મિત્રો માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે. ખાસ મિત્રો જે દિવાળીના વેકેશનો પડે છે તેમાં મિત્રો ખાસ કરીને માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે અને સ્કૂલો બંધ રહેશે. જેમાં મિત્રો દિવાળીના વેકેશનોમાં બધું બંધ રહેવાનું હોય છે, જેવામાં મિત્રો માર્કેટ યાર્ડો પણ બંધ રહેશે તેવી મિત્રો જાહેરાતો કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો સ્કૂલોમાં રજા હોય છે, માર્કેટ યાર્ડોમાં રજા હોય છે, બેંકોમાં રજા હોય છે. તો ખાસ મિત્રો તમારે તારીખો નોંધી લેવાની છે. તમારે કોઈ પણ કાર્ય હોય તો હવે તમે પૂર્ણ નહીં કરી શકો. દિવાળીના તહેવારો નિમિત્તે મિત્રો હિંમતનગર એપીએમસી માર્કેટ યાર્ડ અને કોટન માર્કેટ યાર્ડ 18થી મિત્રો 28 ઓક્ટોબર સુધી એટલે કે 11 દિવસ બંધ રહેવાનું છે. 29 ઓક્ટોબરથી મિત્રો વેપારીઓ શુભ મુહૂર્તોમાં ખેત પેદાશોની ખરીદી કરશે. એપીએમસીના મેનેજર સિદ્ધરાજસિંહ ઝાલાએ મિત્રો જણાવ્યું હતું કે ખેડતસિયા રોડ ઉપરનું માર્કેટ યાર્ડ અને સહકારી જીવ અને વિસ્તારોનું કોટન માર્કેટ યાર્ડ બંધ રહેવાનું છે અને 29 ઓક્ટોબરથી રાબેતા મુજબ તે કામગીરીઓ શરૂ કરવામાં આવશે તેવી મિત્રો અત્યારે જાહેરાત કરીને જણાવવામાં મિત્રો આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાસ મિત્રો ખેડૂતોએ કર્યો છે ડુંગળી ફેંકીને વિરોધ. અત્યારે ખેડૂતો મિત્રો એવા મુદ્દા ઉપર આવી ગયા છે જેમાં મિત્રો અત્યારે ખેડૂતોને ડુંગળી ફેંકીને વિરોધ કરવો પડી રહ્યો છે. તેમનો જે પાક ઉગાડેલો છે જે મહેનતથી મિત્રો ઉગે છે તેનો મિત્રો અત્યારે ફેંકીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. પણ સરકાર ઝૂકવાનું નામ નથી લેતી, સરકાર માનવાનું નામ નથી લેતી. ખાસ મિત્રો તમારે જાણી લેવાનું છે, ધુતારપુર ગામની મિત્રો ચોકડીએ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના મત વિસ્તારના 19 મિત્રો આસપાસના ગામોના ખેડૂતોએ મિત્રો ડુંગળીના પોષણક્ષમ ભાવની માંગણી સાથે મિત્રો વિરોધ પ્રદર્શન કર્યું હતું અને રસ્તા ઉપર ડુંગળી ફેંકીને તેઓએ મિત્રો રોષ પણ વ્યક્ત કર્યો હતો. હાલ મિત્રો એક મણનો ભાવ મિત્રો 20થી 150 રૂપિયા સુધી મળી રહ્યો છે, જે ઉત્પાદન ખર્ચ કરતાં ઓછો છે. ખેડૂતો માંગે છે કે સરકાર વાજબી ભાવ આપે, જેથી 140 પ્રતિ મણે મળે તો કિલો પ્રતિ 7.5 રૂપિયા થાય. એટલે કે મિત્રો આ સારું કહેવાય, જો આવા ભાવ મળવા જોઈએ ખેડૂતોને પણ. અત્યારે મિત્રો મફતના ભાવે ડુંગળી જઈ રહી છે તેવા મિત્રો અત્યારે ખાસ અત્યારે ખેડૂતો ડુંગળી રોડ ઉપર ફેંકીને વિરોધ કરવા લાગ્યા છે. કેમ કે અત્યારે સરકાર અને માર્કેટ યાર્ડોમાં મિત્રો અત્યારે જોઈએ તો ખાસ કરીને ઓછા ભાવો જોવા મળી રહ્યા છે અને રાઘવજી પટેલના મત વિસ્તારોમાં ખાસ કરીને અત્યારે આ મિત્રો આંદોલન કરવામાં પણ આવી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળી છે દિવાળી પર 42,000 કરોડની મોટી ભેટ, જેમાં મિત્રો દિવાળીના તહેવારો નિમિત્તે અનેક મોટી ભેટો આપવામાં આવતી હોય છે. ખાસ મિત્રો સરકાર પણ તહેવારોની રાહ જોઈને બેઠી હોય છે, ખેડૂતોને કંઈક ને કંઈક ભેટ આપવી હોય તો તે તહેવારો નિમિત્તે આપતી હોય છે. તો ખાસ મિત્રો ત્યારે પીએમ મોદીએ ભારતીય કૃષિ સંશોધન સંસ્થાન ખાતેથી મિત્રો આશરે 42,000 કરોડની યોજનાનો શુભારંભ કર્યો છે, જેમાં મિત્રો 24,000 કરોડની પીએમ ધન ધાન્ય કૃષિ યોજના અને 11,440 કરોડના પ્લસના ઉત્પાદકતા મિત્રો મિશનનો સમાવેશ થાય છે. ધન ધાન્ય યોજનાનો હેતુ મિત્રો 100 આકર્ષક જિલ્લાઓમાં મિત્રો ખેડૂતોની આવક વધારવાનો છે, કૃષિ ઉત્પાદકતા સુધારવાનો અને લોન સુવિધાને સરળ બનાવવાનો છે. તેમણે મિત્રો 5,450 કરોડની મિત્રો અન્ય કૃષિ યોજનાઓનું પણ ઉદ્ઘાટન કર્યું. ખાસ ખેડૂતોમાં અત્યારે મિત્રો ખુશી છવાશે તેવું અત્યારે માહોલ મિત્રો જોવા મળી રહ્યો છે. તો ખેડૂતોમાં મિત્રો અનેક અનેક ભેટો અત્યારે દિવાળી નિમિત્તે આપવામાં આવતી હોય છે. તો ખાસ અત્યારે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તો એવામાં મિત્રો આવી પણ ભેટો અત્યારે આપવામાં આવી રહી છે અને ખાસ મિત્રો અનેક યોજનાઓ ઉપર અત્યારે ભાર પણ મૂકવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળી મિત્રો 1.5 લાખ રૂપિયાની રાહત. મિત્રો ખાસ અત્યારે મોટી મિત્રો એક યોજના છે, જેમાં મિત્રો અત્યારે ખાસ કરીને ભાર મૂકવામાં આવી રહ્યો છે. તો જે પણ ખેડૂતોને કંઈ પણ કોઈ ઓજાર લેવા હોય, તેમની પાસે ટ્રેક્ટર હોય, ઓજાર ના હોય તો તેમાં પણ અત્યારે મિત્રો ખાસ તમને સબસિડી મળે છે. જો તમે ટ્રેક્ટર લાવી કહેતા હો તો તમારે ઓજારની પણ જરૂરત પડતી હોય છે. તો ખાસ મિત્રો આ એવા સમાચાર છે જે તમને ખુશ કરી દેશે અને ખાસ તમને મોટી સબસિડી આપશે. કૃષિ યાંત્રિકરણ યોજનાને હેઠળ મિત્રો રાજ્યના કેટલાક ખેડૂતોને ટ્રેક્ટર અને ખેત ઓજારોના સાધનોની ખરીદી એટલે કે સાધનોની ખરીદી માટે મજૂરી મિત્રો આપવામાં આવેલી છે, એટલે કે મંજૂરી આપવામાં આવી ગઈ છે.
જેમાં મિત્રો કેટલાક ખેડૂતો માટે કૃષિ સાધનોની ખરીદીની સમય મર્યાદા મિત્રો આગામી મિત્રો 22 સપ્ટેમ્બર પહેલાં પૂર્ણ થવામાં આવી હતી અથવા મિત્રો પૂર્ણ થઈ ગઈ છે. આવા ખેડૂતોને મિત્રો નવા જીએસટી દરનો લાભ મળે તે માટે ખરીદીની સમય મર્યાદામાં મિત્રો 22 સપ્ટેમ્બરથી આગામી 30 દિવસ સુધી લંબાવવામાં મિત્રો આવી ગઈ છે. એટલે કે ખાસ મિત્રો આ યોજનાની યાંત્રિકરણ વાળી યોજના છે, જેમાં મિત્રો સાધનોની તમે ખરીદી કરી શકો છો. એવામાં મિત્રો જો જેમણે પણ મેં પહેલાં આ યોજનામાં મિત્રો ફોર્મ ભરેલા હતા તેમના મિત્રો અત્યારે સમય મર્યાદા લંબાવવામાં આવી છે. ખાસ કરીને તમે આ યોજનામાં અત્યારે ફોર્મ ભરો છો તો તમને જીએસટીના દાયરામાં જે ઘટાડો કરવામાં આવ્યો છે તેમાં મિત્રો તમને થોડા પૈસા માઇનસમાં જોવા મળશે, એટલે કે ઓછા જોવા મળી શકશે, જેના પરિણામે ટ્રેક્ટરની કિંમતમાં મોટો ઘટાડો જોવા મળ્યો. અને આ નિર્ણયથી ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી માટે રાજ્ય સરકારની મિત્રો 1 લાખ સબસિડી ઉપરાંત અંદાજિત બીજા મિત્રો 35થી 45 હજાર જેટલો ફાયદો મિત્રો આમાં જોવા મળશે. તો ખાસ મિત્રો ખેડૂતો માટે આ મોટી ભેટ છે. જે ટ્રેક્ટર લેવા માંગતા હોય અને તેમના સાધનો લેવા માંગતા હોય તેમના માટે અત્યારે મોટી ખુશખબર સામે આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો Pm kisan યોજનાના 21મા હપ્તાથી આ ખેડૂતો રહેશે હવે વંચિત. ખાસ મિત્રો તમારે નોંધ લઈ લેવાની છે, જો તમે ખેડૂત છો અને Pm kisan યોજના અંતર્ગત 2000 no hapto મેળવવા માંગતા હો તો તમારે હવે 21મા હપ્તાથી અમુક ખેડૂતોને વંચિત પણ રહેવું પડી શકે છે, જે તમારે મિત્રો ખાસ કારણ જાણી લેવાનું છે. કેમ કે મિત્રો અત્યારે અનેક મિત્રો દુવિધાઓ ઊભી થશે. 21મા હપ્તાનો લાભ મિત્રો ટૂંક જ સમયમાં આપવાનો છે, તેની મિત્રો તારીખો ટૂંક જ સમયમાં જાહેર કરવામાં આવશે. તો તમારે ખાસ મિત્રો નોંધ લેવાની છે કે તમે હવે 21મા હપ્તાથી વંચિત પણ રહી શકો છો. અમુક ભૂલો નહીં સુધારો તો તમને 21મા હપ્તાનો લાભ મળવાનો નથી. જેમાં મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો મિત્રો રાહત મોટી સાબિત થાય છે. જેમાં મિત્રો આ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે મિત્રો 6000 રૂપિયાની આર્થિક સહાય મળે છે, જે બધાને ખબર છે. આ રકમ મિત્રો 3 હપ્તામાં પણ આપવામાં આવે છે, એટલે કે દર 4 મહિને મિત્રો 2000 રૂપિયા આપવામાં આવે છે. હવે સરકાર 21મો હપ્તો જાહેર કરવાની છે મિત્રો, પરંતુ બધા ખેડૂતોને તેનો લાભ મળવાનો નથી. ઘણા ખેડૂતો હપ્તો અટવાઈ શકે છે. ખાસ મિત્રો જાણી લેજો, ઈ કેવાયસી પૂર્ણ નહીં કર્યું હોય તો તમને મિત્રો રજિસ્ટ્રેશન નહીં કર્યું હોય, ખોટી જાણકારી આપી હશે તો કેટલાક ખેડૂતો એવા છે જેઓ આ યોજનાના માપદંડોમાં આવતા નથી. તો ખાસ કરીને આવકવેરા ભરતા નથી, સરકારી કર્મચારીઓ છે, ઉચ્ચ પેન્શન મેળવનારાઓ છે, મોટી મોટી જમીનોના માલિક છે, આ યોજનાની બહાર તેમને કરવામાં આવી રહ્યા છે. ખાસ સરકારે સ્પષ્ટ કર્યું છે કે જે પાત્રતા અને દસ્તાવેજો પૂર્ણ થયા પછી જ જો રકમ ખાતામાં જમા કરવામાં આવશે, એટલે કે ફરીવાર જો આ ઈ કેવાયસી ફરીવાર કરવામાં આવશે તેમાં મિત્રો તેમના માપદંડો મિત્રો જોવામાં આવશે કે કયા માપદંડમાં આવે છે. જો ઘણા પૈસાધારક એટલે કે અમીર લોકો હશે તેમને મિત્રો આ યોજનાનો લાભ નહીં મળે, વધારે જમીન હશે તો પણ આમને આ યોજના અંતર્ગત લાભ નથી મળતો.
ઘણા રૂપિયાવાળા લોકોને, ધનિક લોકોને પણ આનો લાભ નથી મળતો. તો ખાસ તમારે નોંધ લઈ લેવાની છે. તો 2000 રૂપિયાનો પોતાનો અધિકાર ગુમાવી દેશે. ચાલો જાણીએ કે આ વખતે કયા ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. જે જાણકારી મેં તમને આપી તે અનુસાર ખેડૂતોને પતિ પત્ની જો બંને લાભ લઈ રહ્યા હોય તો તેમને પણ મિત્રો ચેતવણીઓ અત્યારે આપવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 3 મહિનાનું રિચાર્જ ફ્રીમાં મળશે તેવા અત્યારે મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. ખાસ મિત્રો સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કેટલાક મેસેજો અને વિડીયો વાયરલ થતા હોય છે, જેમાંથી કેટલાક ભ્રામક હોય છે. હાલ મિત્રો મેં વોટ્સઅપ ઉપર એવું જોયું જેમાં મિત્રો એવો મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં પીએમ મોદી 3 મહિનાનું ફ્રીમાં રિચાર્જ આપી રહ્યા છે. મિત્રો આ દાવો બિલકુલ ખોટો છે કે ફ્રીમાં શું રિચાર્જ આપતા હશે. ખાસ મિત્રો આપણે એ જોવાનું છે કે સાચો છે કે ખોટો. જો કે આ દાવો મિત્રો ખોટો છે. પીઆઈબીએ આવા મેસેજને લઈ સમયાંતરે લોકોને એલર્ટ કરતું રહે છે. એટલે કે પંજાબની જે નેશનલ બેન્કો છે, પ્રધાનમંત્રીના અલગ અલગ વેબસાઇટો ઉપર તમને મિત્રો આ ચેતવણી આપવામાં આવતી હોય છે અને સોશિયલ મીડિયા ઉપર એક્સ ઉપર પણ પોસ્ટનું ફેક ગણાવવામાં આવી છે. ખાસ મિત્રો તમારે જે જાણી લેવાનું છે કે પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે આ દાવો બિલકુલ ફેક છે અને હાલ સરકાર આવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી. મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.